જામવાળાની લાઈ થાબડી બનતી હતી, આપણે ખાવાનું મન થઈ ગયું, ઊભી રાખી દીધી ગાડી. હવે થાબડી ખાઈ લઈ. જો આવી ગઈ થાબડી, આપણે તો ખાવા માંડ્યા. એક નંબર હો, જામવાળાની ફેમસ થાબડી. ખાઈ પીને પછી નીકળી આગળ.
આપણે હમણાં જામવાળાની થાબડી ખાઈને નીકળી ગયા. બાકી આપણે હતા ગીરમાં, 2 દીથી આપણે ફરીએ છીએ. હવે જાશું દીવ. દીવના બધા લોકેશન બતાવશું. મારી પાછળ જો આખું જંગલ. આપણે 2 દીથી રખડી જ છીએ જંગલમાં. હવે જાશું આપણે હમણાં દીવ. દીવના બધા લોકેશન બતાવશું. ભેગા રહેજો વિડીયોમાં, મજા આવશે.
આ જંગલની તો શું વાત કરું, જો મજા જ આવે રાખે. ઠંડો ઠંડો પવન આવે અને વૃક્ષ જ જોવા મળે નકરા. જો શાંતિ વાતાવરણ. આપણે મસ્ત રીતે ધીમે ધીમે આગળ વધીએ હવે. હાલો ભેગા રહીજો.
આવી ગયા પેટ પૂજા કરવા. જો પેટ પૂજા કરીને જઈએ હવે. આખો નકશો ઘોઘલા બીચ બતાવું, લાઈવ બતાવું તમને. હવે એન્ટર થઈ ગયા. હવે લોકેશન લેવાનું ચાલુ, બધા વિડીયો બતાવવાનું ચાલુ. હવે જો દીવની અંદર એન્ટર થયા છે હજી તો. પહેલાં જ બતાવી દરિયો, કેટલો મસ્ત નજારો. જો દરિયો દેખાણો હવે. જો દરિયો છે. જો તમે મસ્ત લોકેશન જો. એટલું જ બીચ એવું છે હજી તો. હજી આપણે ઘણા જગ્યાએ જવાનું છે. જો બધા નાઈ છે અહીંયા, મજા કરે બધાય. આપણી પાછળ જો દરિયો જ છે.
તો કેમ છો, મજામાં ને? તો મજામાં જઈશો. તો આપણે અત્યારે દીવની અંદર એન્ટર થઈ ગયા. જો આ દીવનું નજારો બધો મજા જ આવે. જો
દેવગનનું મૂવીનું શૂટિંગ અહીંયા થયું હતું, કયામત જેલ જો સામે દેખાય, કાલા પાણી જેલ. આ બધું જો આ વચ્ચોવચ્ચ આવેલી દરિયા જો. ચોખ્ખા વાતાવરણ કેટલું મસ્ત છે જો. નું એરપોર્ટ એની સામે જ છે નાગવા બીચ. આપણે જઈએ હમણાં અંદર નાગવા બીચની અંદર. નાગવા બીચ જુઓ. મજા જ આવે જો. પબ્લિક જોવો તમે. આવી ગયા દીવ બીચનો મેરો, મેરા જેવું માણસ જો, જ્યાં નજર પડે ત્યાં માણસો જ છે. જો આ તો સૂર્ય સામે આવી ગયો. જો બધે માણસો જ દેખાય તમને જો. આવા જાય બીચમાં, મસ્ત લોકેશન છે જો.
આ બધા નાતા હતા તો આપને મન થઈ ગયું, તો હલો આપણે હવે નાહી આવી જાય અંદર નાવા બીચમાં. દરિયાનું પાણી જોઈને આપણે એમ થઈ ગયું જઈ આવી અંદર. બધા નાહી છે જો, આપણે જાય હવે ધીમે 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 પગલાં માંડી છે હવે. હાલ થઈ એન્ટર અંદર, પેલું જ મોજું આવી ગયું જો. આ પાણી હવે ખારું એટલું હોય ને તો આખું બરવા માંડે જો. હજી તો આપણે અંદર જઈએ. નાવાનું કરી દીધું ચાલુ આપણે.
હાલો નાવા આવી ગયા બીચે નાવા આપણે, નાગવા બીચે મજા જ આવે.
આપણે તો હરખ પદુડા થઈને અંદર જવા માંડ્યા જો નાવા હાટું. જો પાણી ઉડાડવાનું ચાલુ કરી દીધું બધું, હવે નાઈ હવે. જો અંદર અંદર જાય છે હવે, હું થાય આગળ જોજો.
નાઈને આવી ગયા. બીચનો નજારો. આપણે નાહી ધોઈને રેડી થઈને બેસી ગયા. હવે જાશું નવા લોકેશન ક્યાંક, ભેગા થઈ ગયો. નીકળી ગયા માલીન ફરવા, બધો નજારો જોવા. જોવો આપણે નીકળી ગયા રખડવા માલીન એ બાજુ. જો ગોવા જેવો પબ્લિક જોવો ખાલી, નાગવા બીચનું પબ્લિક મેરા જેવું થઈ ગયું અહીંયા તો. મેરો ટૂંકો પડે. જો જો ખાલી તમે નાગવા બીચનું, આમ દૂર દૂર લગી માણસો જ દેખાય. જો ને હવે નજારો જો ખાલી. અહીંયાથી જો જ્યાં નજર પણ ત્યાં પબ્લિક જ દેખાય. જો જો મજા જ આવી જાય, પબ્લિક જ છે, મેરા જેવું મિની મેરો થઈ ગયો અહીંયા. જો ચા વિના તો આપણે લઈને જો બીચે ઊભા ઊભા ચાની ચુસ્કી મારી લીધી. ચા તો પીવા જોયો ભાઈ. જો
બીચની સામે જો દુકાનો છે, ત્યાં બધું ખાણીપીણીની વસ્તુ મળશે. સોડા ને પાણીની બોટલો ને બધા પડેકા ને એવું જો બધું મળી રહેશે અહીંયા તમને.
જો દીવનું લોકેશન, એરપોર્ટ છે ને અહીંયા પ્લેન ઉતરે છે. જો મંદિર છે અહીંયા મસ્તનું, જો બીચ પાસે, મહાદેવની સામે જો બીચ, મસ્ત લોકેશન. અહીંયા પણ એવડું પબ્લિક છે, જો અહીંયા પણ એટલું પબ્લિક છે.
રાતનું જમીન ગીરમાં જો મોજ કરીને હવે મળીએ એક નવા વિડીયો સાથે, ભેગા રહીજો.